હાથ વડે જે કલાને નિખારી છે.
Hit the subscribe button.
Hello guys, good morning. તો કેમ છો મારા કલેજાઓ? સવારનો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhish, હર હર મહાદેવ અને જય ગણેશ. ભાઈ, આજે છે મંગળવાર, એટલે આજે પણ આપણે આવી ગયા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન. હર હર મહાદેવ. આજે બધું આપણે સતીશભાઈનું કામ છે તો પતાવી દઈએ, પછી સીધા આપણે માર્કેટે. એટલે ચાલો, બી કન્ટિન્યુ ચેનલમાં. Thank you so much support કરવા માટે. અને અમે 3 દિવસથી ફૂલ તમે લોકો પ્રેમ આવે છે, એટલે thank you so much, બધાને દિલથી આભાર છે. હલો, તમે એન્ડ સુધી રહ્યો, બી કન્ટિન્યુ. તો કાંઈ ફાઇનલી આપણે સતીશભાઈ દુકાન પહોંચી ગયા છીએ ને આપણા મિત્ર છે ભાઈ, બહાર નીકળો, 2 મિનિટ, બ્લોગ ચાલે છે. બંધ કરો 2 મિનિટ. હવે આપણા જયમીનભાઈ બ્લડ ડોનેશનના, શું કહેવાય મેં, હા દાદા, બ્લડ ડોનેશન દેતા. જો લોહી બાકી એમ થઈ ગયું. રેડી રેડી, હાલો. ને આપણે સતીશભાઈ પોતે હવે છે વિઝિટ કરો, જોઈ લો. હાલો, કામ પતી ગયું છે, હવે જઈએ આપણે માર્કેટ. ચાલો, બી કન્ટિન્યુ. કેવું છે કઈ તમારે? હાલો, જય ગણેશ. માર્કેટમાંથી આવી ગયા છે ને આપણે પૂરી પણ આવી ગઈ છે, જોઈ લો, પૂરી પણ આવી ગઈ છે. અને આપણે બટેકા અને કોથમીર લઈને ઘરે પણ આવી ગયા છે. હા, મળીએ આપણે સીધા નેક્સ્ટ સીનમાં. બી કન્ટિન્યુ. બધા ગુડ આફ્ટરનૂન. 4 વાગી ગયા આપણે ને આપણે આપણી સફર આવી ગયા. સારી થઈને 4 વાગી ગયા ને આપણે આપણી સફર આવી ગયા શોપ. ને આજે નવ મહેમાન છે આપણી દુકાને. ચલો, પાણીમાં હું આ તૂટી જતું હતું વારા ઘડીએ, એટલે ઓલી આખડા બાંધે ને એટલે તૂટી જતું હતું ને, જો બધે લગે છે આખમાં, એટલે નવું બનાવી નાખ્યું. હવે નવું મહેમાન છે આપણી દુકાનનું. હવે આપણે ખાલી માતાજીના અને મહાદેવના દર્શન કરીને દુકાન કરી શરૂઆત. ને હવે પછી મળીએ છીએ આપણે રાતે 9 વાગે દુકાન બંધ કરતા સમય, અથવા આજે ફાઇનલ જવાનું તમામ બધાના દર્શન કરાવવા માટે સદભાવના ગ્રુપમાં. ચાલો, બી કન્ટિન્યુ. જય ગણેશ. સોરી ગાઈસ, મેં તમને વાત કહેવાની ભૂલાઈ ગઈ. આજે મારો મિત્ર છે કશ્યપ અને આદિત્ય ગોરડિયા, તેના ઘરે આ ગણપતિ બાપ્પા બિરાજમાન થયેલા છે, આગમન થયેલું છે, ઘરે બેસાડ્યા છે ગણપતિ બાપાને. તો આજે તેના ઘરે પૂજા છે અને તેના ઘરે ગણપતિ બાપાના દર્શન કરવા જવાનું છે. તમને આજે ગણપતિ બાપાના દર્શન પણ કરાવીશ અને હું પણ કરીશ. રેડી? હવે મળીએ આપણે સીધા મિત્રના ઘરે અને દર્શન. બી કન્ટિન્યુ. જય ગણેશ. કરના કોમેન્ટ કરનાર છે, તમને ગણપતિ બાપા કેવા લાગ્યા મારા મિત્રના.
મિત્ર ગાજે ગણેશ બેસાડેલા છે, તો તમને કેવા લાગ્યા કમેન્ટ કરના જરૂર અને જય ગણેશ લખવાનું પણ ભૂલતા નહીં. જય ગણેશ. ઓકે, ફાઇનલી દુકાન કરી દીધી બંધ. વાગી ગયા છે રાતના 9:15. એટલે માતાજી મહાદેવને પગે લાગી લઈએ ને જઈએ સીધા હવે નેક્સ્ટ સીન બી કન્ટિન્યુ. ચાલો મળો હવે સીધા. ફાઇનલી ભાઈબંધના ઘરે જે ગણેશ બાપા જે વિરાજમાન હતા તેના દર્શન થઈ ગયા છે અને તમને પણ કરાવી દીધા દર્શન. હવે તમને દર્શન કરવા આપણે સદ્દભાવના ગ્રુપના, જેને ન કર્યા હોય એને કર્યા હોય તો કરી લે પાછા, ન કર્યા હોય એને નામની જે શણગાર છે તેના દર્શન. તો બી કન્ટિન્યુ. જય ગણેશ. ચાલો બસ ફાઇનલી ટાઈમ થઈ ગયો છે તમને બધાને દર્શન કરાવવાનો. કેટલા વાગ્યા જો? 11માં 15 મિનિટની વાર છે, પણ આપણે 25 આપણે સદ્દભાવના ગ્રુપમાં. ચાલો બી કન્ટિન્યુ. જય ગણેશ. ફાઇનલી આપણે સદ્દભાવના ગ્રુપમાં આવી ગયા છીએ.
વૈભવ મહેશભાઈ સોનગરા,
અહીંયા આપણે મળી ગયા છે કુંડલાના મોટા મોસ્ટ પોપ્યુલર ક્રિએટર કેતન ધોળકિયા, બરોબર ને?
અભિરાજભાઈ મયુરભાઈ કુમાર, અભિરાજભાઈ મયુરભાઈ કુમાર આપણા સભ્ય દ્વારા સાઈડમાં આવી પાછળ જોરદાર જોઈ શકે, બારી પણ નીચે બેસી જાય.
હા, વાંધો નહીં. એ મોટા યુટ્યુબર છે ને મોટા ક્રિએટર છે ભાઈ, બધા ફોલો કરી નાખજો. ડિસ્ક્રિપ્શનમાં એમની ઇન્સ્ટાગ્રામ આઈડી અને ચેનલ આપી દીધી છે. ફોલો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા રેડી. ચાલો બી કન્ટિન્યુ. રેડી ભાઈ, આમ જોઈ લો, મોટી હસ્તી હો બાકી શાંતિભાઈ. હા, હાલો મળીએ પછી.
હરસોરા બેરવા ભાવેશભાઈ. સભ્યને વિનંતી કે 1 મિનિટમાં દર્શન બંધ કરવાના છે. 1 મિનિટનો સમય બાકી છે, 1 મિનિટ બાકી. ખેડૂત માહે રસિકભાઈ, ખેડૂત માહે. આભાર.
આપણે અહીંયા સદભાવનામાં દર્શન કરવા આવ્યા અને આપણે મળી ગયા સબસ્ક્રાઈબર અને ફોલોવર આપણે. શું નામ તમારું?
ઈશાંત.
ઈશાનભાઈ, ઈશાન, આખું નામ?
કનાડા ઈશાંત હિતેશભાઈ.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. શું કામ કરો છો કે ભણો છો?
હું અત્યારે 10માં ભણું છું.
હું અરે બેસ્ટ ઓફ લક, પાસ થઈ જાય તો ખૂબ સારા માર્ક. સારું સારું, હાલો મળીએ બીજી વાર. હા, હવે આપણે બીજી મુલાકાત લે છે. બી કન્ટિન્યુ. જય ગણેશ.
હાથ વડે જે કલાને નિખારી છે, ગણેશ પેન્ટિંગ સ્પર્ધા છે તેની અંદર.
ફાઇનલી ગાઈસ, બધો જે પ્રોગ્રામ હતો અહીંયા સદભાવનામાં મૂર્તિનો અને ડ્રોઈંગનો પતો પતી ગયો છે. ત્યારે બધો છેલ્લો અત્યારે સમાપ્ત થઈ ગયો છે, બધું થઈ ગયું ખાલી. ચાલો હવે ગાઈસ મળીએ આપણે નેક્સ્ટ બે કન્ટિન્યુ. જય ગણેશ. ફાઇનલી ગાઈસ, બધો કાર્યક્રમ પતી ગયો છે આપણો આજનો. આજે તો સાતમો દિવસ બાપાનો. હું મળી આવતીકાલે આપણા નવા વ્લોગમાં. બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ, જય ગણેશ. ભાઈ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરના જરૂર નહીં. અને તમારા ગણપતિ બાપા જે બતાવ્યા બધા તમને એ પણ તમને કેવા લાગ્યા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જય Ganesh, good night, bye bye.